એનિમાલિસ નામની હોમિયોપેથિક મેડિસિનનો ઉપયોગ વધારે પડતો જે ગ્રંથિઓ હોય ને, ગ્રંથિઓ એનામાં સોજાપણું હોય, સોજાપણું એટલે કડકપણું, કડકપણું એટલે પથ્થર જેવું, ટચ કરવાથી એવું લાગે કે પથ્થર છે, આમ દબાય નહીં, પથ્થર જેવું લાગે તો તમે આ મેડિસિનનો વિચાર કરી શકો છો. હવે ક્યાં ક્યાં થઈ શકે? તો કે બ્રેસ્ટમાં થાય બહેનોને, ગળામાં થાય, બગલમાં થાય, જાંઘમાં થાય, ગમે ત્યાં ગ્રંથિઓમાં કડકપણું દેખાવું જોઈએ, પથ્થર જેવું દેખાવું જોઈએ તો આ મેડિસિનનો ઉપયોગ થઈ શકે છે. અને આ પથ્થરપણું દેખાય, સોજા જેવું લાગે તો એના માટે શું અમુક ટાઈમ આપવો પડતો હોય છે, અમુક લાંબા સમય સુધી મેડિસિન કન્ટિન્યુ રાખવી પડતી હોય છે, બે બે મહિના. પણ જોડે કદાચ તમે એક બાયોકેમિક મેડિસિન આવે છે કેલ્કેરિયા ફ્લોર, એ પણ જોડે વાપરી શકો છો. તો એક કાર્બો એનિમાલિસનું પહેલું એક સિમ્ટમ્સ, કોઈ બી ગ્રંથિઓમાં સોજા, કડકપણું, પથ્થર જેવું લાગે, ટચ કરવાથી બી એવું લાગે પથ્થર જેવું છે, પાક પાકી ના જાય. આમાં આમાં સોજો પેલા બેલાડોનામાં ને બધા શું પાક આવી જાય છે, આમાં ધીરે ધીરે સોજો પથ્થર જેવો થતો હોય, એવો એ રીતનું હોય તો જ આ મેડિસિનનો ઉપયોગ કારગર સાબિત થાય છે. તો એટલે કેલ્કેરિયા ફ્લોર ટાઈપ, અને આ કેલ્કેરિયા જોડે આને જોડે કેલ્કેરિયા ફ્લોર પણ મેડિસિન તમે ઉપયોગ કરી શકો છો. બીજો એક ઉપયોગ છે કે કેન્સર, કેન્સરમાં બી આનો ઉપયોગ થાય છે. એટલે કેન્સરમાં કોઈ બી ગાંઠ હોય તો એ કડકપણું તો હોય જ, એમાં પછી ગમે ત્યાં ગર્ભાશયની બીમાર અંદર કોઈ ગાંઠ હોય કે ગમે તે હોય, પણ એને અમુક લક્ષણો છે, શું કે ખૂન વધારે આવતું હોય, માસિક વધારે આવતું હોય, દુખાવો વધારે થતું હોય અને કમજોરી, કમજોરી કે એટલી બધી કમજોરી હોય છે કે દર્દી આમ શું છે કે બોલી પણ નહીં શકતો, મરવા જેટલી મરવા ટાઈમમાં નથી દર્દી મરતો હોય ને કેવી કમજોરી હોય કે બસ એવી કમજોરી આવી હોય તો કેન્સરના કેસમાં પણ આનો ઉપયોગ થઈ શકે છે. કેન્સરના કેસમાં ઉપયોગમાં થાય છે, પણ આ રીતના અમુક લક્ષણો હોવા જોઈએ કે કોઈ બી ગાંઠમાં પથ્થર પણ દેખાવું જોઈએ, ખૂન વધારે આવતું હોવું જોઈએ, દુખાવો વધારે થતો હોવો જોઈએ અને દુર્બળતા, દુર્બળતા એટલે આ દુર્બળતા એવી હોવી જોઈએ કે દર્દી સૂર મરવાના ટાઈમમાં જેટલી કમજોરી બોલવાની બી ફાંફા પડી જાય અને એ એકદમ આરામથી મરી ગયો હોય એ રીતે સૂઈ રહેતો હોય ને એવી કમજોરી દેખાય તો કેન્સરના કેસમાં પણ આનો ઉપયોગ થઈ શકે છે. બીજો ઉપયોગ. હવે એક તો ત્રીજો ઉપયોગ, જ્યારે બહેનો અમુક બાળકને ધવડાવતી હોય એમાં પણ થાય છે કે જ્યારે ધડાવતી હોય તો એમને એવું લાગે કે એમનું પેટ અંદર જતું હોય, અંદર ઘસાતું હોય, અંદર જતું એવું લાગે, એટલે એકદમ એ લોકો ગભરાઈને બહેનો એ બાળકને ધાવણ આપવાનું છોડાઈ દે છે એ ટાઈમમાં. એટલે એવું કોઈક લક્ષણ એવું બની શકતું હોય એ ટાઈમમાં કે જ્યારે ધાવણ આપતા અચાનક એમને એવું લાગે કે ભાઈ પેટ અંદર જાય છે, ઘસાય છે, તો ધાવણ આપતા આપતા બી છોડી દેવું પડે. તો કે આવું કોઈ લક્ષણ દેખાય તો બી આપણે કાર્બો એનિમાલિસનો ઉપયોગ કરી શકીએ છીએ. પછી બીજો એક એનો ઉપયોગ છે કે આપ જે પગના સાંધા હોય ને એ એની પ્રકૃતિ એવી હોય કે કમજોર હોય, કમજોર એવી એ પ્રકૃતિ જ એવી હોય, અચાનક કોઈ કઈ વા થઈ ગયો એવું નહીં હોય કે સાંધા ખેંચાઈ ગયો પગ એવું નહીં, પણ એવી એમની પ્રકૃતિ વારે ઘડી એમને થતું જ હોય એવું કે ભાઈ નાનું અમથું કે પગ થોડું આડું અવળું ચલાઈ જાય કોઈ, અથવા એક કોઈ વજન વધારે આવી ગયું, કોઈ ચાલવામાં કોઈ ખાડો ટેકરો આવ્યો ને કઈ કોઈ આડું અવળું ચલાઈ ગયું કે તો કઈ વજન વધારે આવી ગયું, કઈ કઈ ફાસ્ટ ચલાઈ ગયું કે નાનું અમથું જ એવું કંઈક ભૂલ થાય ને તો બી એમના શું કે પગના અંદર મોચ આવી ગઈ એવું કે. એટલે આ કેમ થાય છે આવું કે સાંધાઓની કમજોરીને લીધે થતું હોય. તો કે આવું કોઈ લક્ષણ મળતું હોય અને દર્દી વારે ઘડીએ આવી ફરિયાદ કરતો હોય તો આ કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ તરીકે આનો ઉપયોગ થઈ શકે છે. આખું જ કે ભાઈ સાંધાઓની કમજોર પ્રકૃતિ અને જરા આડું અવળું ચાલે, જરા વજન આવે કે કઈ વજન આવે કે બરાબર ચાલવામાં લોડ પડી જાય થોડો ઘણો અને મોચ આવી જવું, અકળન થઈ જવું. બાકી આમ તો આપણે જે રસ્ટોક્સમાં છે કે કઈ વધારે પડતું કામકાજ કરે, વધારે પડતું દોડાદોડ કરે તો મોચ આવી જાય તો રસ્ટોક્સ. પણ આ શું કમજોર પ્રકૃતિ, કમજોર સાંધાઓની પ્રકૃતિને લીધે આવું થતું હોય તો આ મેડિસિનનો ઉપયોગ થઈ શકે છે. બીજો એક ઉપયોગ છે કે શરીર ઉપર અને મોઢા ઉપર કે કોઈ બી જગ્યાએ ખીલ થવા, અને ખીલનો કલર કેવો હોય છે, તાંબા અને કોપરના જે કલર હોય, કોપર એટલે કે આપણે જે ઘરે આપણે જે તાંબાના લોટા રાખતા હતા, પેલા તાંબાના વાસણોમાં ખાવાનું બનાવતા હતા, અત્યારે ઓછું થઈ ગયું છે, પણ પહેલા છતાં બી તાંબાના અત્યારે બી લોટા કોઈક ઘરમાં હોય છે કે લોકો પાણીમાં રાખીને સવારે પાણી રાખીને સવારે પીતા, એટલે એ રીતની દેખાય જાય આપણને ખીલ કે ફૂલલી કે જે એવો દેખાવ જાય કલર, એક જ સિમ્ટમ્સ કે બિલકુલ કલર જ એ રીતનો હોય, ખીલમાં આપણને કલર એ રીતનો દેખાય તો એ સિમ્ટમ્સ ઉપર આપણે આ મેડિસિન આપી શકીએ છીએ. બીજું કે એક આ ત્રણ એક સિમ્ટમ્સ એવું છે કે જ્યાંમાં શું છે કે ઘણી વખત કોઈ માછલી એવી બગડી ગયેલી હોય, સડી ગયેલી હોય, કાં તો પછી શાકભાજી એવી સડેલી હોય, એટલે એવું ખાવામાં આવ્યું હોય અને ફૂડ પોઈઝનિંગ થઈ જાય, પેટની કોઈ તકલીફ થઈ જાય તો આ મેડિસિન વપરાય છે. હવે ફૂડ પોઈઝનિંગની વાત કરી તો બીજી બી જોડે, એટલે કહેવાનો અર્થ છે કે કોઈ એવું સડેલું માછલી કે સડેલી શાકભાજી ખાવી તો કોઈ પેટની તકલીફ થાય. હવે ફૂડ પોઈઝનમાં ત્રણ મેડિસિન તો આપણને યાદ આવી જ જોઈએ. બીજી તો કે એક આર્સેનિક, એક નક્સવોમિકા અને એક પલ્સેટિલા. હવે આર્સેનિકમાં શું છે કે જેટલું બને એટલું જમવાનું આપણું જે શું છે જૂનું થઈ જાય. જૂનું થઈ જાય એટલે કે જેટલું રાખી મૂકેલું હોય, ફ્રીજમાં રાખી મૂક્યા હોય, આપણે બન્યું હોય સવારનું અને આખો દિવસ રાખી મૂક્યું હોય ને બીજા દિવસે ઉપયોગમાં લઈએ, તો કે એવું રાખી મૂકેલું ખોરાક એટલે જૂનું થઈ ગયું, ઠંડુ થઈ ગયું. કાં તો પછી જે ઠંડા પીણા, અમુક એવા ઠંડા પીણા, આઈસ્ક્રીમ છે, કેમ કે આર્સેનિકનું મેઇન સિમ્ટમ્સ છે કે ભાઈ ઠંડાથી એને એલર્જી થાય છે, તો કે એવું ઠંડુ અથવા રાખી મૂકેલું હોય ઘણા ટાઈમથી થઈ બન્યા પછી એને અમુક ટાઈમ સુધી રાખી મૂકવામાં આવેલું, પછી લેવામાં આવ્યું હોય તો આર્સેનિક વિચારી શકાય. પછી પલ્સેટિલામાં શું છે કે જે પચવામાં ભારે હોય, તેલ હોય, મીઠાઈઓ હોય, દૂધની વધારે માવાની વસ્તુ હોય, વધારે પડતી મીઠાઈઓ ખાધી હોય અને એનાથી કંઈ ગડમથલ થયું હોય કે મોરસની ચાસણીમાં જે અમુક મીઠાઈઓ બનાવી હોય કે પછી અમુક માવાની મીઠાઈઓ કે પછી અમુક આપણને એવું લાગે કે ભારે ખોરાક ખાધો છે જે પચવામાં ભારે હોય અને એનાથી કોઈ તકલીફ થઈ હોય કે એનાથી કોઈ ઝાડા ઉલટી કે એવું કંઈ થતું હોય, પેટમાં દુખાવો, તો પલ્સેટિલા. પછી બીજું છે કે એક નક્સવોમિકા. નક્સવોમિકામાં શું છે કે એકદમ તીખું સ્પાઇસી ખોરાક ખાધો હોય એટલે પેશન્ટ એવું એકદમ તીખું તળેલું ખાતો હોય એને સ્પાઇસી હોય, બહુ આમ ટેસ્ટી ખોરાક ખાધો હોય અને એના લીધે જો એને એ તો સ્વભાવ એને પૂછો કે ભાઈ તમે કે કાલ શું ખાધું, કેવું ખાધું, તો એને કીધું ભાઈ આવું એવું તો સ્વાદ અથવા પછી ઓવર ઇટિંગ થઈ ગયું હોય કે કંઈ સારું એવું જમવાનું મળ્યું અને વધારે પડતું બી ખવાઈ ગયું હોય. ઘણી વખત આપણે મેરેજમાં જઈએ કે કદાચ કોઈ પાર્ટીમાં જઈએ ત્યારે આવું બની શકતું હોય કે ઓવર ઇટિંગ થઈ જાય, વધારે પડતું જે આપણી પાચનની જે મર્યાદા હોય એના કરતાં વધારે ખવાઈ જાય તો પછી પચવાનું નથી, બીજા દિવસે કંઈક ને કંઈક ઝાડા, ઉલટી, માથામાં દુખો, પેટમાં દુખો એવા સિમ્ટમ્સ આવવાના છે. તો એ ટાઈમમાં તમે નક્સવોમિકા બી વાપરી શકો છો. હવે આ ફૂડ પોઈઝનિંગના મેઇન લક્ષણો, મેઇન સિમ્ટમ્સ કીધા. સાઈડમાં બીજા મેડિસિનના કોઈ સિમ્ટમ્સ મળે, જેમ કે આર્સેનિકમાં રેસ્ટલેસ છે, તરસ છે, પલ્સેટિલામાં તરસ નથી લાગતી અને એકદમ મોદ શું કહેવાય બિલકુલ કોમળ સ્વભાવ, જરા કે ને કે રડે, નક્સવોમિકા એકદમ તીખો સ્વભાવ, એટલે એ એક્સ્ટ્રા સિમ્ટમ્સ મળી જાય તો તો મેડિસિનના રિઝલ્ટ આવવાના ચાન્સીસ સો ટકા થઈ જાય છે. તો ચલો આપણે જે કાર્બો એનિમલ્સનું જે કહેવાના સિમ્ટમ્સ હતા, જે ઇમ્પોર્ટન્ટ સિમ્ટમ્સ એ મેં તમને કહી દીધા. બીજા વધારાના સિમ્ટમ્સ તમે તમારી બુક્સમાં વાંચી શકો છો.